આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને ભૂમિ ચોકસીના નમસ્કાર. Welcome સુરભીબેન.
Thank you.
સુરભીબેન, મહાવીર જયંતીની ઘણી ઘણી શુભેચ્છાઓ.
હા, આપ સૌ શ્રોતા મિત્રોને પણ મહાવીર જન્મની ખૂબ ખૂબ શુભેચ્છા. જો શુભેચ્છા તો આપણે પાઠવી લીધી છે અને સાથે સાથે આપણે કોકોનટ રબડી પણ બનાવી લીધી છે કે જે મહાવીર જન્મના દિવસે આ લોકો આજે શ્રોતા મિત્રોએ પોતાના ઘરે બનાવી પણ હશે અને મહાવીર જન્મની ઉજવણી પણ સરસ રીતે કરી હશે. આજે આપણે હવે ઉનાળો એકદમ સરસ તપવા લાગ્યો છે એવું કહેવાય. સરસ તો હવે સરસ જ કેવું પડે આપણે ઉનાળાને, પણ હવે એ પણ તપવા લાગ્યો છે એટલે ક્યાંક ને ક્યાંક આપણા ભાણામાં ઠંડી વસ્તુનો સમાવેશ થઈ જાય છે અને ખાસ કરીને દહીંની કંઈક ઠંડી વસ્તુ, એટલે કે રાયતું છે કે શ્રીખંડ છે કે કાંઈ પણ આપણે જમવામાં દાળ કઢી તો હોય, પણ એ હવે આમ કેવું કે ધીમે ધીમે એની ક્વોન્ટિટી ઘટતી જતી હોય છે.
હમ
એ ગરમ ગરમ ખાવાની ઈચ્છા ન થતી હોય એટલે આવું કંઈક ઠંડુ ઠંડુ ખાવાની બહુ જ ઈચ્છા થતી હોય છે.
હમ
તો આઈસ્ક્રીમ ને મિલ્કશેક તો આપણે રોજ ન જ ખાવા જોઈએ, કારણ કે કેલરી કાઉન્ટ આપણો ક્યાં વધી જાય. પણ એની સામે તમે જો તમારા ભાણામાં અલગ અલગ પ્રકારના જો રાયતા સર્વ કરો રોજ બરોજ, આપણે જનરલી રાયતાનો વિચાર કરીએ એટલે બુંદી રાયતા છે કે પાઇનેપલ રાયતા છે અથવા તો વેજીટેબલ રાયતો કે કાકડીનું રાયતું, આટલા બે ત્રણ રાયતા આપણે બનાવતા હોઈએ છીએ.
જી
પણ રાયતામાં પણ બહુ જ બધી વેરાયટી આવતી હોય છે. તો આવા ઉનાળામાં તમે તમારા ભાણામાં જો રોજ બરોજ કંઈક એક અલગ રાયતું પીરસો તો બધાને મજા પડી જશે અને જે કેલરી કાઉન્ટ આપણો જે વધે છે એ પણ નહીં વધે અને એની સાથે સાથે લોકોની જે ઠંડુ ખાવાની આપણા ઘરનાની જે ક્રેવિંગ છે એ પણ સરસ સંતોષાશે.
જી, બિલકુલ સાચી વાત છે સુરભીબેન. તો સુરભીબેન, આપે બહુ જ સાચી વાત કરી કે એકના એક ઉનાળામાં એવું હોય ને કે આપણે શાકથી પણ કંટાળી ગયા હોઈએ ત્યારે જમવાની થાળીની અંદર કાંઈક અલગ એક એવી વસ્તુ આવી જાય, જેમ કે આપે કહ્યું કે રાયતું, તો બહુ મજા પડી જતી હોય છે.
હા,
તો આજે આપ કયું રાયતું શીખવવાના છો?
આજે આપણે પાલક રાયતું બનાવીશું. આ રાયતું એવું છે કે સ્વાદમાં બહુ સરસ લાગે છે. એની સાથે એક ટાઈમ એવું થાય ને કે તમારે રોટલી સાથે શાક નથી પણ ખાવું અને આ રોટલી અને આ પાલકનું રાયતું ખાશો ને તો પણ એટલું ટેસ્ટી લાગશે. તો આજે આપણે એવું જ મસ્ત મજાનું રાયતું બનાવીશું.
જી, ચોક્કસ.
તો સૌથી પહેલા એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. એક ટીસ્પૂન તેલ અથવા ઘી લેવાનું છે. દહીં સાથે ઘી પણ સરસ લાગે અને તેલનો વઘાર પણ કરશો તો સરસ લાગશે. એની સાથે હાફ ટીસ્પૂન જીરું લઈશું, એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, બે ટેબલ સ્પૂન મસાલા સિંગ લેવાની છે, બે કપ બારીક ચોપ કરેલી પાલક, એટલે કે લગભગ સવાસો થી દોઢસો ગ્રામ જેટલી પાલક લેવાની છે. એને સરસ રીતે ધોઈ લેવાની છે અને ધોઈ અને એકદમ ઝીણી ઝીણી સુધારી લેવાની છે.
એક ટેબલ સ્પૂન કોથમીર લઈશું, એક ટીસ્પૂન ખાંડ અને એક કપ દહીં લેવાનું છે. હવે એક પેન લેવાનું છે, એમાં તેલ લઈ એમાં જીરુંનો વઘાર કરવાનો છે. હંમેશા રાયતું જ્યારે પણ દહીં સાથે છે ને જીરુંનો સ્વાદ બહુ જ સરસ લાગતું હોય છે. જીરુંનું વઘાર કરી એની સાથે લીલા મરચાંની પેસ્ટ જે છે એ ઉમેરી અને સાંતળી દેવાની છે. જો તમને તીખાસ ગમતી હોય ને તો થોડા તીખાસ પડતા લીલા મરચાં લેવાના છે, તો રાયતુંનો સ્વાદ બહુ જ સરસ લાગશે. અને સાથે પાલક ઉમેરી દેવાની છે, જે આપણે ઝીણી સુધારીને રાખી હતી, અને એને પણ કૂક કરી લેવાની છે. બે થી ત્રણ મિનિટ માટે એને સાંતળી લેવાની છે અને સાંતળતા હોય ત્યારે એનામાં મીઠું ઉમેરી દેવાનું છે અને સરસ રીતે એને સાંતળી લેવાની છે, જેથી કરીને પાલક ચડી જાય. ઘણી વખત આપણે પાલકનું રાયતું બનાવતા હોય છે, પણ એ પાલકનું રાયતુંમાં શું કરતા હોય છે કે થોડીક પાલક લઈએ અને એ પાલકને ઝીણી સુધારીને એની અંદર ઉમેરી દેતા હોઈએ છે. પછી જ્યારે આપણે રાયતું ખાઈએ ને એટલે કાચી કાચી પાલકનો સ્વાદ જે આવે ને એ જરાય નથી ગમતો હોતો. પણ જો તમે આ રીતે સાંતળીને લેશો ને અને સાથે આપણે લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે અને હવે એની અંદર ખાંડ પણ ઉમેરી લેવાની છે, જરાક સતળાય. ખાંડ ઘડપણ માટે નથી, પણ જે પાલકનો એક બિટરનેસ જેવો થોડો ટેસ્ટ આવતો હોય છે એને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ ઉમેરવાની છે. તો આ રીતે એને મિક્સ કરી લેવાનું છે અને પાલક સરસ સતળાઈ જાય એટલે મીઠું અને ખાંડ ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. હવે એક બાઉલમાં દહીં લઈ અને એને સરસ રીતે ઝેરી લેવાનું છે અને એની અંદર પછી આ પાલકનું જે તૈયાર કરેલું મિશ્રણ છે એ ઉમેરવાનું છે. એની સાથે કોથમીર ઉમેરી દેવાનું છે. કોથમીર ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર તમે ઉપરથી જ્યારે પણ સર્વ કરો ને, પાલકનું રાયતું બનાવીને રાખ્યું છે, હવે જમવા બેસો ત્યારે સર્વ કરો ને ત્યારે એની અંદર મસાલા સિંગ અથવા તો બુંદી, મસાલા બુંદી અથવા મસાલા મમરી જે પણ, એટલે તમે બુંદી અથવા તો મસાલા સિંગ આ બંનેમાંથી એક પણ એક વસ્તુ ઉમેરશો ને તો એનો ક્રંચ બહુ જ સરસ લાગશે. આમ તો સિંગનો સ્વાદ વધારે સરસ લાગે છે, મસાલા સિંગનો સ્વાદ પાલકના રાયતામાં બહુ જ સરસ લાગે છે. હા, એક વખત ટ્રાય કરજો કે આ રીતે રાયતું હશે ને તો આમ હોલસમ જેવું થઈ જશે કે તમે આ વસ્તુ તમે એકલી પણ આમ ખાઈ લેશો ને તો પણ મજા પડી જશે.
જી.
ને આ રાયતું અત્યારે તો આપણે રોટલી સાથે કહી રહ્યા છીએ કે રોટલી સાથે સરસ લાગશે, પણ પ્લેન રાઈસ સાથે પણ આ રાયતું તમે સર્વ કરશો ને, કારણ કે રાયતામાં પોતાનામાં સ્વાદ છે, થોડી તીખાસ પણ છે અને ગળપણ પણ લાઈટ છે, એટલે આમ એકદમ એનો ટેસ્ટ એકદમ સરસ બેલેન્સ છે.
હમ.
એટલે તમને એવું નહીં લાગે કે હું રાયતું પેલું કાકડીનું રાયતું કે એમ સિમ્પલ રાયતું જ ખાઈ રહી છું કે એનું કોઈ એ સાઈડ ડિશ તરીકે ખાઈ રહ્યા છો એવું નહીં લાગે તમને.
હમ અને સુરભીબેન, પાલકમાંથી આપણે ચાટ પણ બનાવતા હોય છે, પાલક ચાટ, તો એ પણ એટલી જ સરસ લાગતી હોય છે.
હા,
પાલક એક એવું છે ને કે ઘરમાં કદાચ પાલક પનીર બનાવ્યું હશે તો બધા બાળકો કદાચ હોંશે હોંશે ખાશે, પણ બાકી પાલકને કદાચ આપણે બાળકો સુધી પહોંચાડવી હોય તો થેપલામાં નાખીને એને ખવડાવતા હોઈએ છીએ, આવું કોઈ ચાટ બનાવીને આપીએ છીએ.
ખાસે, હા,
તો પાલકને આપણે રાયતા સાથે પણ આવી રીતે સર્વ કરી શકાય.
બહુ સાચી વાત છે.
તો આજે સરસ મજાનો ઓપ્શન પણ આપે અમને શીખવ્યું છે.
ચોક્કસ. ચોક્કસ. અને પાલક એવી ભાજી છે કે લગભગ ઓલમોસ્ટ બારે મહિના મળતી હોય છે, અવેલેબલ હોય છે.
જી. અને
એવું નથી કે ફક્ત શિયાળામાં જ મળે.
હા, સાચી વાત છે ને બહુ જ ગુણકારી છે.
હા, બહુ જ સાચી વાત છે.
તો બારે માસ મળતી એવી જો કોઈ ભાજી હોય તો એ છે પાલકની ભાજી.
હા,
તો આ ઉનાળાની અંદર જ્યારે તમે એક ના એક શાક ખાઈને કંટાળ્યા હો અને કંઈક નવી વસ્તુ તમારે ટ્રાય કરવી હોય તો આપની થાળીની અંદર આ સરસ મજાનું પાલકનું રાયતું જરૂરથી ટ્રાય કરજો.
ચોક્કસ.
અને સુરભીબેન, આટલું સરસ મજાનું રાયતું આપે શીખવ્યું છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટ નયનાબેન ભોજકને. કેમ છો નયનાબેન?
બસ મજામાં ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ ફાઇન. નયનાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર, આપે મને બીજી વાર આ મોકો આપ્યો એના માટે આકાશવાણી ભુજ અને ભૂમિબેન આપનો પણ ખૂબ આભાર.
જી નયનાબેન, આજે આપણે આપણા એપિસોડમાં શ્રોતાઓને અવનવા રાયતા શીખવી રહ્યા છીએ, તો આજે આપ કયું રાયતું લઈને આવ્યા છો?
ભૂમિબેન, આ વખતે હું ત્રણ રાયતા લઈને આવી છું જે બધાને પસંદ આવશે અને આપણે શરૂઆત કરીશું બાળકોને પ્રિય એવા મિક્સ ફ્રૂટ રાયતાથી.
અરે વાહ!
હા, મારા ત્રણ રાયતા છે, એમાં છે એક મિક્સ ફ્રૂટ રાયતું વિથ ચિયા સીડ છે, એટલે બાળકોને ખૂબ હેલ્ધી અને ફરીને આવે તોય પણ એમને ગરમીની અસર ન થાય એના માટે મેં હેલ્ધી ઓપ્શન ચોઈસ કર્યો છે.
જી જી.
હા, બીજું છે હૈદરાબાદી બુરાની રાયતું, જે બિરયાની રાયતું પણ કહેવામાં આવે છે અને આપણા કચ્છી ખારી ભાતમાં બી તમે ખાઈ શકો એટલું સારું છે, ટેસ્ટમાં ખૂબ સારું છે, એ લઈશું હું.
અરે વાહ! હમ.
હા, અને ત્રીજું લઈશ મહારાષ્ટ્રીયન ઠેચા રાયતું.
અરે વાહ! તો તમે એક મિક્સ ફ્રૂટ એટલે કે બાળકોને સ્પેશિયલ જે ભાવે એવું રાયતું શીખવવાના છો.
હા.
આપણે હૈદરાબાદી ટેસ્ટ પણ આજે રાયતાનો આપણા શ્રોતાઓને શીખવશું અને સાથે સાથે મહારાષ્ટ્રીયન ઠેચા રાયતું એ પણ આપણે શીખવવાના છીએ.
જી. જી જી. હા હા.
વાહ રે વાહ! તો તો આજના એપિસોડમાં આપણા શ્રોતાઓને રાયતા બનાવવા માટેના ઘણા જ બધા ઓપ્શન એમને મળવાના છે.
હમ. મળી રહેશે. હા ભૂમિબેન, કોમન રાયતું તો બધા બનાવતા જ હોય છે, પણ આજે હું બાળકોને વેકેશનમાં હૈદરાબાદ અને બોમ્બે બેની શેર કરાવીશ.
જી. અરે વાહ! તો ચાલો, સૌથી પહેલા આપણે બાળકોનું જે સ્પેશિયલ એવું રાયતું છે, બાળકો મિક્સ ફ્રૂટ રાયતું, એ શીખવી દઈએ.
હમ. જી જી. હા, તો એના માટે પહેલા ત્રણેય રાયતા માટે કોમનલી જે બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ દહીં, એ આપણે લઈ લઈશું.
તો
એ મોડું જ લેવાનું છે, ખાટું નહીં.
જી.
થઈ જાય ઘરે જમાવેલું હોય તો વધારે સારું. થઈ જાય જમાવેલું તો તરત ફ્રીજમાં મૂકી દેવું અને એ ઠંડુ જ દહીં લેવું, એને ફેંટી લેવાનું હેન્ડ વિસ્કરથી.
હમ.
મિક્સીમાં ફેરવવાની જરૂર નથી, હેન્ડ મિક્સરથી એને કરી લેવાનું, ફેંટી લેવાનું અને સાઈડમાં લઈ લો. એક બાઉલમાં મિક્સ ફ્રૂટ સમારો. મિક્સ ફ્રૂટમાં આપણે લઈશું કેરી, ચીકુ, કેળું અને શક્કરટેટી, બધા જ ઠંડા ઠંડા ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે લેવાના છે ભૂમિબેન.
ઓકે.
અને સાથે લઈશું એક ચમચી ચિયા સીડ. એને પંદર મિનિટ પહેલાં આપણે ઠંડા પાણીમાં પલાળી દઈશું.
ઓકે.
એટલે રૂમ ટેમ્પરેચરનું હોય એવું, ગરમ પાણી લેવાની જરૂર નથી. પંદર મિનિટમાં તો સોક થઈ જાય છે અને ખૂબ સરસ થઈ જશે.
હમ.
આપણે એ લઈશું. પછી ખાંડ લઈશું દળેલી અને સામાન્ય સંચળ, એકદમ પિંચ ઓફ સોલ્ટ, જે ટેસ્ટને એનહાન્સ કરે એના માટે જ. બાકી મિક્સ ફ્રૂટ સ્વીટમાં એની કોઈ જરૂર નથી, પણ ટેસ્ટ વધે એના માટે સહેજ સંચળ લઈશું.
જી.
બસ, એમાં આપણું પહેલું રાયતું પૂરું થશે અને એને મિન્ટ લીવથી, ફુદીનાના પત્તાથી આપણે ગાર્નિશ કરીશું. તો પહેલું રાયતું બનાવીએ આપણે?
ઓકે. જી બિલકુલ.
જી, તો કેરી, પાકી કેરી સારામાંની લઈ લેવાની કોઈ પણ, એને નાના નાના ટુકડામાં કટ કરો. ચીકુ લઈ લો એક, એ પણ જે બી કટિંગ કરો એક જ સરખું કટિંગ કરવાનું, વેજીસમાં કટ કરો. જેમ કે આપણે બટાકાનું શાક કરીએ એમ વેજીસમાં કટ કરવાનું, નાના નાના બાઇટ લેવાના, તો છોકરાઓ આરામથી ખાઈ શકે, એક રોટલી વધારે ખાઈ શકે. તો નાના બધા ફ્રૂટના નાના નાના ટુકડા કરી લો.
હમ.
ચીકુને બી ઉપરથી છાલ કાઢી નાખવાની છે, રાખવાની નથી.
ઓકે.
હા, ચીકુ, શક્કરટેટી, કેળું અને કેરી બધાનું એક બાઉલ બનાવો ફ્રૂટનો. પછી ચિયા સીડ આપણા પલળી ગયા છે પંદર મિનિટમાં. હવે એક બાઉલમાં આપણે દહીં લઈ લઈશું ચારેક ચમચા, એમાં ખાંડ નાખીશું દળેલી, સામાન્ય સંચળ નાખી અને મિક્સ કરી લઈશું. અને પછી આ બધા ફ્રૂટ એમાં નાખી દઈશું અને ઉપરથી ચિયા સીડ નાખી અને એક જ આ મિન્ટ લીવ લઈ અને એની સજાવટ કરીશું. મિક્સ કરી અને ઠંડુ થવા મૂકી દેવાનું. જ્યારે બાળકો જમવા બેસે ત્યારે તમે આપો. ઇવન કોઈ ગેસ્ટ આવે તો પણ, અત્યારે કેરી તો અવેલેબલ દરેકના ઘરમાં હશે જ, તો જો તમે આ કરશો તો ચોક્કસ તમારા ગેસ્ટને અને આપણા બાળકોને પસંદ આવશે જ.
જી.
તો અહીંયા મારું ફર્સ્ટ રાયતું પૂરું થાય છે.
હમ. જી બિલકુલ, બહુ જ સરસ મજાનું મિક્સ ફ્રૂટનો ઉપયોગ કરી અને ખાસ કરીને તો આ અત્યારે ભરપૂર કેરીની સિઝન ચાલી રહી છે, એ પણ બહુ જ શ્રોતાઓને ગમશે.
અને ચિયા સીડના લીધે ખૂબ હેલ્ધી ઓપ્શન છે રાયતા માટે પણ, કારણ કે રાયતામાં ચિયા સીડ હજી તમે જોયા નહીં હોય, પણ ફ્રૂટ, હા, ફ્રૂટ મિક્સ ફ્રૂટના સાથે ખૂબ સારું લાગશે અને બાળકો ખાઈ પણ લેશે.
જી. જી. હા. જી, એકદમ સાચી વાત છે.
હા, તો બાળકો બહાર રમતા હશે તો એમને લુક બી નહીં લાગે, એટલો ઠંડો ઓપ્શન છે આપણા આ રાયતામાં.
હા. જી.
તો હવે આપણે બીજું રાયતું લઈ લઈશું, હૈદરાબાદી બુરાની રાયતું.
બિલકુલ.
હા, બુરાની રાયતામાં લસણની કળીઓ જોઈશે, ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું લસણને, લગભગ આઠથી દસ કળી લસણ લેવાનું, એને ઝીણું ઝીણું ચોપ કરી લો.
હમ.
એક પેનમાં તેલ મૂકો, તેલમાં એ લસણ નાખી અને બરાબર ગરમ કરવાનું, બ્રાઉન થાય ત્યાં સુધી લસણને બ્રાઉન કરવાનું.
અચ્છા, ઓકે.
હા, લસણ બ્રાઉન થાય ત્યાં સુધી એને થવા દો અને થઈ જાય પછી એને ઠંડુ થવા દો, કારણ કે ગરમ ગરમ જો તમે દહીંમાં નાખો છો તો દહીં ફાટી જશે, માટે એને ઠંડુ થવા દેવાનું.
હમ. હમ. હા, સાચી વાત છે.
ઇન બિટવીન દહીં આપણે બીજું લઈ લેવાનું, ચાર આ પાંચસો ગ્રામ જે આપણે દહીં લીધેલું છે એમાંથી બીજા રાયતા માટે ચાર ચમચા દહીં લઈ લેવાનું ઠંડુ.
હમ.
એમાં મીઠું નાખો, થોડુંક સંચળ, વાટેલું શેકેલું જીરું, કાળા મરી અને આ લસણ એટલું નાખી અને મિક્સ કરી દો. અને ઉપરથી ચાર બાજુ ચાર લાઈન કરી અને લાલ મરચાંથી અને કોથમીરના પત્તાથી એને ગાર્નિશ કરો. બસ, આ છે હૈદરાબાદી બુરાની રાયતું.
અરે વાહ! આપે બહુ સાચી વાત કરી કે આપણે કચ્છી ખારી ભાત જે આપણે ઘરે બનાવતા હોઈએ છીએ, જો આ રાયતું આપણે એની સાથે લેશું તો વધારે મજા આવશે.
હા, બહુ જ સારું છે. હા, ચોક્કસ ચોક્કસ. આમાં કોઈ વેજીટેબલની પણ જરૂર નથી, કેમ કે આમાં જે છે લસણનો જ ટેસ્ટ છે અને લસણનું જ જે તેલ તમે નાખી શકો.
હમ.
જો અગર તમે લસણ ના નાખતા હોય બાળકોને લીધે, તો જે લસણ સાથે તેલ ગરમ કરેલું છે એ તેલ બી તમે ગાળીને રેડી નાખો તો પણ એની એટલી જ ફ્લેવર આવશે દહીંમાં, રાયતામાં.
હમ. અચ્છા.
એ બી તમે એમ બી કરી શકો, એ ઓપ્શન પણ છે.
જી, જી. જી.
હા, તો આપણું અહીંયા બીજું રાયતું હૈદરાબાદી બુરાની રાયતું પૂરું થાય છે.
બિલકુલ. ઓકે.
હા.
હવે આપણે આપણા શ્રોતાઓને મહારાષ્ટ્રીયન ટેસ્ટનું રાયતું શીખવી દઈએ.
હા, હવે આપણે જઈશું મહારાષ્ટ્ર.
ચોક્કસ.
મહારાષ્ટ્ર મહારાષ્ટ્રીયન રાયતામાં એવું છે, એક લીલું મરચું લેવાનું, ચાર પાંચ કળી લસણ લેવાનું, એ લઈ અને એને તવીમાં તેલવાળું કરી અને શેકી દેવાનું.
હમ.
લસણ અને મરચાંને શેકી દેવાનું. શેકી અને થોડુંક બે ત્રણ મિનિટ ઠંડુ પાડી અને ખલદસ્તામાં એને કાચું મીઠું, મહારાષ્ટ્રના લોકો કાચું મીઠું જ વાપરે છે, આપણા જેમ દળેલું નહીં. એ લોકો સી સોલ્ટ જ વાપરતા હોય છે, દરિયાઈ મીઠું જ, કાચું મીઠું જ્યારે જોઈએ ત્યારે દરેક રેસીપીમાં વાટી લેવાનું સાથે.
અચ્છા. હમ. ઓકે.
હા, તો એ લસણ અને શેકેલા મરચાંની સાથે કાચું મીઠું અને જીરું કાચું એટલું વાટી લેવાનું. એ વટાઈ જાય પછી આપણે જે છેલ્લું ચાર ચમચા દહીં તૈયાર કરેલું છે રાયતા માટે, એ દહીં લો.
જી.
એ દહીંમાં ફ્રેશ કોકોનટ છીણી ગ્રેટ કરી અને નાખો. એની અરોમા ખૂબ સારી આવે છે દહીંમાં.
અચ્છા.
હા, કારણ કે મહારાષ્ટ્રના લોકો દરેક આઈટમમાં એક નારિયેળ અને સિંગ ખારી, આ બે તો વાપરે જ છે.
હમ.
એટલે આપણે, હા, આપણે આ ઠેચામાં એ રીતે બનાવીશું.
ઓકે.
લસણ શેકેલું, લસણ શેકેલું લસણ, મરચું આપણે ફ્રાય કરેલું જે શેકી દીધેલું છે એ લસણ અને મરચું, જીરું, કાચું મીઠું એટલું વાટી અને પછી ખારી સિંગ હોય એને પણ થોડી અધકચરી વાટી લેવાની અને આ બધું જ ભેગું કરી અને જે આપણું દહીં તૈયાર કર્યું છે એમાં નાખો.
જી.
અને આપણે પહેલાંથી કોકોનટ ફ્રેશ તો નાખી જ દેવાનું અને એના ઉપર આ ઠેચા નાખી દો અને પછી મિક્સ કરી દો અને એના ઉપર કાળા મરીથી ડેકોરેટ કરો અને થોડા ધાણા નાખો, એક ટામેટાનું સ્લાઈસ કરી અને મૂકી દેશો તો આપણું રાયતું ખૂબ જ સરસ એટ્રેક્ટિવ થશે અને ટેસ્ટમાં પણ બિલકુલ મહારાષ્ટ્રીયન ટેસ્ટ. તો આ રાયતું આપણું પૂરું થાય છે.
અરે વાહ! જી નૈનાબેન, ત્રણેય રાયતા એકદમ જ અલગ અલગ ટેસ્ટના અને અત્યારે ઉનાળો છે, આપણી થાળીની અંદર કેરી તો હોય જ છે, પણ એની સાથે સાથે આપણે એમ થાય કે ઉનાળામાં કંઈક ઠંડુ ઠંડુ સાથે જોઈએ છીએ, ત્યારે થાળીની અંદર આપણે એક સરસ મજાનું આ રાયતું, અને એમાં પણ તમે આજે તો ત્રણ ત્રણ ઓપ્શન આપણને શીખવ્યા છે.
હા, હોય જ છે. સાચી વાત છે. હા ભૂમિબેન, આપણા દર્શકોને આ રાયતા પસંદ આવે તો હું એવી આશા રાખું છું કે બીજું પણ હું વધારે આનાથી સારું કંઈક રાયતું આપી શકીશ નેક્સ્ટ એપિસોડમાં.
તો આપણે આપણા જી. જી જી બિલકુલ. જી બિલકુલ. તો સરસ મજાના આજે આપે અમને રાયતા શીખવ્યા છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Bhumiben, thank you.
આજના કાર્યક્રમમાં આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ નૈનાબેન ભોજકે સરસ મજાના અવનવા રાયતા આપણને શીખવ્યા છે. આપ પણ આ રાયતા આપના ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.